નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો આજે તમને સરસ મજાના ભજીયા બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે Nadiadની અંદર જે pipalg ચોકડી છે, જો pipalg ચોકડી અને આ જે મહાદેવનું મંદિર કહેવાય છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે તમે અહીંયા આગળ જાઓ. જે દિવસથી મેં ચેનલ શરૂ કરી છે એ દિવસથી ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે તમે pipalg ચોકડીના ભજીયા ક્યારે બતાવશો, pipalg ચોકડીના ભજીયા ક્યારે બતાવશો. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ અહીંયા આગળ, તમને સરસ મજાના ભજીયા બતાવી દઈએ, મહાકાળી ભજીયા. ત્યાં છે વિનુભાઈ. વિનુભાઈ જોડે આપણે સરસ મજાની વાતચીત કરીશું, ભજીયાનું બધું તમને સરસ બતાવી દેવાનું છે આજે મિત્રો. તો ચાલો મિત્રો, જય મહારાજ. જય મહારાજ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ વિનુભાઈ, વિનુભાઈ, વિનુભાઈ.
હવે વિનુભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. ઘણા ટાઈમથી બધાની રિક્વેસ્ટ હતી, સજેશન હતું કે ભાઈ pipalg ચોકડીના ભજીયા બતાવો. તો આજે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. શું બનાવો છો અત્યારે એની વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
અત્યારે બનાવું છું મેથી gota, daal Vada, બટાકા વડા, મેથીનો મરચી વડા, ટામેટા વડા, ઢેબરી, બટાકા પૂરી, બટાકાનો.
વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, વાહ વાહ વાહ, ઓહો. અને જો મિત્રો, પ્યોર મેથીની ભાજી, એવું નહીં કે તમને હા ભાજીનું કંઈ ના પાલકના કે બીજા કોઈ ખવડાવી દેવાના, પ્યોર મેથી મિત્રો.
હા જી,
જુઓ, વાહ ભાઈ વાહ.
પ્યોર મેથી.
વિનુભાઈ, કેટલા ટાઈમથી આપણે આ બધું કામકાજ ચાલુ છે એની થોડી વાત.
હા જી, હા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
ઓહો, આ જ જગ્યા ઉપર.
હા જ જગ્યા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ સરસ, વાહ ભાઈ. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, મેથીના ગોટાનો લોટ બને છે. વાહ, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા મિત્રો.
ભજીયા બનાવતા બનાવતા.
અને આપણે જ્યારે એ વખતે શરૂ કર્યો તો તારે શું ભાવ હતો અને અત્યારનો શું ભાવ છે એની પણ થોડી વાત કરો વિનુભાઈ.
હા, અત્યારે શરૂ કર્યું ત્યારે ત્રીસ પૈસા ગરમ, ત્રીસ પૈસા,
ત્રીસ પૈસાના
ત્રીસ પૈસા. અત્યારે ત્રીસ ચાલીસ રૂપિયા થયા હતા.
ચાલીસ રૂપિયા. વાહ ભાઈ વાહ વાહ, ઓહો હો. જો મિત્રો, એ વખતે ત્રીસ પૈસા હતા સો ગ્રામના અને અત્યારે ચાલીસ રૂપિયા સો ગ્રામના. અને વિનુભાઈ, એવું સાંભળ્યું છે કે તમારે તો એ ચટણી પણ બહુ ફેમસ છે, એની પણ થોડી વાત કરો.
હા હા, ચટણી લસણની બનાવી, લસણની, લસણ
લસણની. અચ્છા, એની અંદર બીજું કોઈ વસ્તુ ખરું કે?
લસણનું ઘણું કોઠો હોય, બધું મિક્સ હોય, બધું મિક્સ હોય, લસણ, કોઠો, આદુ, મરચો,
હા હા હા, બરોબર. પણ વધારે બાર આપણે લસણનો હોય.
લસણ. હા,
બરોબર બરોબર, સરસ સરસ. જોવા મિત્રો, તમને આજે સરસ મજાના ભજીયા અને daal Vada અને બધા બધી જાતના ભજીયા તમને આજે બતાવી દઈશું મિત્રો. જોઈ લો, સરસ આ બાજુ ચા પણ સરસ બની ગઈ છે. જુઓ મિત્રો, ચા અને ભજીયા અને બધું સરસ વસ્તુ તમને આજે બતાવી દેવાનું છે. લાકડા ઉપર કામકાજ છે બધું મિત્રો. જુઓ અહીંયા આગળ લાકડાનો ચૂલો છે.
લાકડાના
મહાકાળી ભજીયા હાઉસ.
લાકડા ભજીયા.
વિનુભાઈ, આપણે શું ટાઈમિંગ છે અને જગ્યા અને એની પણ થોડી બધી વાત કરો.
એટલે માર્કેટમાં કઈ માર્કેટ મહાદેવ, ભુરેશ્વર મહાદેવ અહીં બગલમાં,
મહાદેવનું મંદિર, બરોબર. અને વિનુભાઈ, અચ્છા, હાઈવે ઉપર આપણે જે એપીએમસી શાક માર્કેટ છે મિત્રો, pipalg ચોકડી, એની સામે જ છે મહાદેવનું મંદિર, એની બાજુમાં જ મહાકાળી ભજીયા હાઉસ.
હાઈવે નંબર આઠ નેશનલ હાઈવે નંબર આઠ નેશનલ આઠ નંબર.
તમે ઘણા બધા વીડિયો જોયા હશે, તો આજે પણ આપણે આપણે પણ આજે સરસ મજાનો વીડિયો શૂટ કરવા માટે આવી ગયા છીએ. તમને સરસ મજાના ભજીયા અને બધું બતાવી દઈશું મિત્રો. વિનુભાઈ, ટાઈમિંગની પણ થોડી વાત કરો કે શું ટાઈમિંગ છે આપણે અહીંયા આગળ?
ટાઈમિંગ હવા આઠ સાડા આઠથી નવ સવારમાં.
સવારે સાડા આઠ વાગે ચાલુ થાય, પછી સાંજે આઠ વાગ્યા સુધી.
હા, મજા આઠ આવ્યો.
વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, ભજીયા સરસ પાકી ગયા છે. વાહ,
લો પચાસ.
અઢીસો કરી દો.
મિક્સ આપો.
ના, મેથીના gota ને પેલા gota બેસો,
મેથીના અને બટાકા વડા, daal Vada?
બટાકાના નહીં, મેથીના gota પેલા gota. એક બે પચાસ રૂપિયા આપજો ખાલી. હા, એટલે મિક્સર નહીં.
જો મિત્રો, મેથીના અને બધા ભજીયા તમને મળી જવાના છે અહીંયા આગળ. પત્તરવેલી પણ છે, જુઓ પત્તરવેલી પણ સરસ તમને બતાવી દઈએ. આપણે કોઈ પણ ભજીયા લો એ સેમ ભાવ, બરોબર?
હા, સેમ ભાવ, એક જ ભાવ.
કોઈ મિક્સ લો કે મેથીના ગમે તે લો, daal Vada લો, ગમે તે લો, બરોબર બરોબર.
ગમે તેલો મિક્સ લો, એક જ ભાવ, એક જ ભાવ.
અને આપણે ટાઈમિંગની એક વખત ફરી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
ટાઈમ સવારથી આઠથી સાડા આઠથી નવ વાગ્યા ચાલુ, સાંજે આઠ વાગ્યા સુધી ચાલુ.
બરોબર, ઓકે. અને પાર્સલનો કોઈ અલગ ચાર્જ લેવાનો કે કોઈ ચાર્જ નહીં?
ના, એવું કશું નહીં, કોઈ ચાર્જ નહીં.
<laughs> વાહ ભાઈ વાહ, સરસ સરસ. ચાલો મિત્રો, આજે આપણે પણ સરસ મજાની ડીશ તૈયાર કરાવી દઈએ અને તમને બતાવી દઈએ ભજીયા અને બધું સરસ. ચાલો મિત્રો, આપણી પણ આજે સરસ ડીશ તૈયાર કરાવી દઈએ.
પતંગ મરચા
વાહ ભાઈ વાહ,
હજાર તો હજાર રહી ગયા છે. પૂરી, કસ્તુરી, મરચાનો, બટાકાવડા, દાલવડા.
આહ વાહ વાહ. જો મિત્રો, આ સ્પેશિયલ ચટણી છે જે, જો મિત્રો સ્પેશિયલ ચટણી મિત્રો,
હા,
વાહ ભાઈ વાહ, આ સ્પેશિયલ ચટણી છે મિત્રો. જુઓ વિનુભાઈ, આ ચટણીની થોડી વાત કર દો.
ચટણી લસણ નહીં,
વાહ, એની અંદર કોઠું ને બધું આવે મિત્રો,
કોઠું બધું આવે. હા, મિક્સ હોય બધું.
મિક્સ. જો, અને આ આ કોઈને એકલી ચટણી જોઈતી હોય તો એ પણ મળે કે?
ચટણી મળે પાંચસો રૂપિયા કિલો, પચાસ રૂપિયા સો.
પચાસની સો ગ્રામ. વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. મહારાજ, શું નામ છે તમારું?
જય મહારાજ. દીપકભાઈ.
દીપકભાઈ, આપણે અહીં મહાકાળીના ભજીયા ઘણા બધા બહુ ફેમસ છે, તમે શું કહેશો અહીંયા આગળ કેટલા ટાઈમથી નાસ્તો?
હા, સાત ના, એટલે ઘણા ટાઈમથી આવું છું. સારા છે અને ખાવામાં બી આમ પચન બચન સારું, આમ કમ્ફર્ટેબલ લાગે છે, એટલે હું ખાવા આવું છું ઘણી વખત.
હા, બરોબર બરોબર. અને જે અહીંની ચટણી વધારે ફેમસ છે,
હા હા, ત્રણ જાત, બે જાતની ચટણી આલે છે.
બરોબર.
હા હા, મરચાં ને એવું બધું આલે છે.
જો મિત્રો એક આ, હા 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 હા. અને શું કહેશો અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને?
સારા છે એમ, ખાઈએ એટલે મજા આવે, જરા ટેસ્ટ લાગે, મૂડ આવે.
બરોબર. <laughs> અને એમ પણ અત્યારે તો ચોમાસાની સિઝન છે.
હમ એટલે મૂડ આવે.
હા હા, ઓકે, thank you.
Okay.
મિત્રો, ભજીયાની જોડે જોડે સરસ મજાની તમને છાશ ને પણ બધું સરસ બતાવી દેવાનું છે આજે.
વાહ, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
લોકેશ.
લોકેશભાઈ, આપણે અહીંયા આગળ સરસ મજાના ભજીયા બધું તો સરસ મળે જ છે.
હા હા.
તમે પણ અહીંયા આગળ છાશ ને બધું આપો છો, એની થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રોને.
એની અંદર છાશ હોય છે, આપણે મસાલા છાશ.
મસાલા છાશ, જુઓ મિત્રો છાશ, વાહ વાહ વાહ
એની અંદર આ જીરું, મસાલો ઘરે બનાવે,
વાહ વાહ વાહ, સરસ મજાનું મિક્સ કરીને આપવાનું.
મિક્સ કરીને આપે છે.
વાહ ભાઈ વાહ, જોઈ લો. અને લોકેશભાઈ શું ભાવ છે આનો એ પણ કહી દેજો અમારા વ્યુઅર મિત્રોને.
છાશના પંદર રૂપિયા છે, લીંબુ શરબતના વીસ અને સોડાના વીસ.
અચ્છા, ઓહો હો, સરસ સરસ સરસ. સોડાના સોડા સોડા પણ મિત્રો તમને મળી જવાની છે અહીંયા આગળ.
સોડા રાખીએ, સોડા લેર, સોડા લેર.
અને ઘણા બધા મિત્રોનું એવું પણ હોય છે છા આપણે ભજીયાને એની જોડે કે છાશ હોય તો પણ વધારે મજા આવી જાય, તો તમને ભજીયાની જોડે જોડે છાશ પણ અહીંયા આગળ મળી જશે.
મજા આવે, મળી જશે.
તો એક વખત ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે. લોકેશભાઈ, એક વખત અહીંયા આગળ એડ્રેસ અને ટાઈમિંગની થોડી વાત કરતો.
pipalg ચોકડીની નજીક, એપીએમસી માર્કેટની સામે, નેશનલ હાઈવે નંબર આઠ,
હા, બરોબર. અને બાજુમાં જ મિત્રો જો આ મહાદેવનું મંદિર, બરોબર, એ મહાદેવના મંદિરની બાજુમાં જ મહાકાળીના ભજીયા અને અહીંયા આગળ છાશ ને સોડા અને શરબત ને બધું સરસ તમને મળી જવાનું છે મિત્રો.
ફુલેશ્વર મહાદેવ મંદિર.
જય મહારાજ.